ભામિની ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને જી કહે રાધા કાનને જી કહે રાધા કાનને. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે રે, આવી મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, હા મોજ મારે મોજ મારે મોજ.
ઝવેરચંદ મેઘાણીની રચના મોર બની થનગાટ કરે ને દાન અલગારીની રચના મોજ મારે. એક કવિ એમ કે બસ હરપલ મોજમાં, પણ મોજ એવી રાખજો કે ઈ મોજ તમારા સંસ્કારની હોવી જોઈએ. એ મોજ તમારા પરમાત્મા સુધી તમને લઈ જાય. અને મેઘાણી એમ કહે કે તમે જે મોર થનગનાટ કરે એવું જીવન રાખો. આ વરરાજાને મોરની ઉપમા આપી છે, કન્યાને કોયલની ઉપમા આપી. લ્યો, મોર તારી સોનાની સાચ, એ મોર તારી રૂપાન. આ કેવો ઠપકો છે સાહેબ. કે દીકરા, તારી સોનાની સાંચ છે, તારા મોઢામાંથી વેણ નીકળે સોના જેવા નીકળવા જોવે, અને તારો આહાર મોતી જેવો.